તો રાજકોટમાં બેંકના લોકરમાંથી ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. સોના ચાંદીના દાગીનાની બેંકના કર્મચારીએ ચોરી કરી હતી. CCTVની ચકાસણીમાં કર્મચારી અશોક કોટકેની સંડોવણી ખુલી છે. 1.25 કિલો સોનું અને 3 કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. લોકર ભૂલથી ખુલ્લું રહી જતા ચોરીને અંજામ આપ્યો. અશોક કોટક ઉપર મોટું દેવું થઈ જતા ચોરી કરી હતી. ચોરી સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને ધરપકડ થઈ છે.
રાજકોટ શહેરની અંદર ડિસ્ટ્રિક્ટ બેંકના લોકરમાંથી આશરે 1.25 કિલો સોનું અને 3 કિલોથી વધારે ચાંદીની ચોરીનું એક ફરિયાદ જે છે એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. જે બેંકના જ કોઈ કર્મચારીની આમાં સંડોવણી હોવાનું બહુ જ સ્ટ્રોંગ ચાન્સીસ હતા, તેને ધ્યાનમાં રાખીને CCTV ફૂટેજ અને અન્ય ટેકનિકલ એનાલિસિસ આ જોઈન્ટ ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું. તેના આધારે એવું ધ્યાન પર આવ્યું કે બેંકમાં કામ કરતા કર્મચારી અશોકભાઈ કોટક દ્વારા જ તે 25 તારીખના રોજ આ જે લોકર છે કે જેમાંથી આ મુદ્દામાલ ગયેલ છે તેમાંથી આ મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અન્ય લોકરની અંદર સંતાડીને રાખી દીધેલ હતો. આ માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ્સ દ્વારા જે મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોપી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે તપાસ જે કરી છે એમાં એવું આવે છે કે આ જે લોકર હતું એ છેલ્લે 24 એપ્રિલના રોજ જ્યારે એક્સેસ થયું એ દિવસે આ ફરિયાદી દ્વારા પ્રોપર બંધ ન કરવામાં આવતા થોડું ખુલ્લું રહી ગયેલું હતું અને તેમના દ્વારા આ ખુલ્લું રહી ગયા બાદ ચકાસણી ન કરતા આ જે બેંકનો કર્મચારી જે પોતે લોકર ગાર્ડ તરીકે કામ કરે છે તેના ધ્યાન પર આવ્યું અને પછી તેણે તેમાંથી ચોરી કરી હતી.